સંપ્રદાય ના સાધુએ સંત શિરોમણી શ્રી જલારામ બાપાનું અપમાન કર્યું હોય જેને લઈને સમાજમાં ભારે રોષ છે પ્રકાશ સ્વામી વીરપુર જલારામ બાપાના શરણોમાં રઘુવંશી સમાજ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે તેવી હતી સુરત કલેક્ટરાલય આવેદનપત્ર આપવા પહોંચેલા રઘુવંશી સમાજના આગેવાનો તથા નુઆઈએ જણાવ્યું હતું કે સમાજમાં સંત શિરોમણી શ્રી જલારામ બાપા વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ જ્ઞાનપ્રકાશ સ્વામીએ જે સુરત મુકામે સ્વામિનારાયણની સત્સંગ સભા દરમિયાન વ્યાસપીઠ પર બેસીને જે સત્સંગ સભા કરી હતી તેમાં ઉલ્લેખ કર્યો હતો કે સંત શ્રી જલારામ બાપાના ક્ષેત્રની વાર્તામાં પણ ગુણાતીતાનંદ સ્વામીએ તેમને આશીર્વાદ આપ્યા હતા અને જલારામ બાપાને સારો એવો સાધુ સંતનો સંબંધ ચાલી આવ્યો હતો જેના કારણે આ બધા ક્ષેત્ર ચાલી આવ્યા છે આમાં જ્ઞાન પ્રકાશ સ્વામીએ કથાશાસ્ત્રમાં વાંચીને આ સંભળાવ્યું છે અને આ મિલાપનો ક્યાં અને કઈ જગ્યાએ ઉલ્લેખ છે અને જલારામ બાપા વિશે થયેલ વાર્તાનો વ્યાસપીઠ પર બેસીને ખોટા ધર્મ વિશેની વાતો કરી લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કર્યો છે અને વધુમાં એવું જણાવ્યું હતું કે ગુણાતીતાનંદ સ્વામીના કારણે જ વીરપુરમાં સદાવ્રત યાને અનુક્ષેત્ર ચાલી આવ્યું છે એવી સત્સંગ સભા દરમિયાન ખોટી વાર્તાઓ કહીને એક રઘુવંશી લોહાણા સમાજનું ગૌર અપમાન કર્યું છે સંપૂર્ણ ખ્યાલ ના હોય અને હિન્દુ ધર્મના સંતો તથા ગુરુકુળ વિશે કેવી રીતે આશીર્વાદ હોય જલારામ બાપા બાપાની સેવા તથા તેમની નિષ્ઠા જોઈ જલારામ બાપાનો એક સંકલ્પ હતો કે મારે વીરપુર માં એક સદાવેત્ર ની ઈચ્છા હોય આમ તેમની તમામ સેવા તથા કર્તવ્ય નિષ્ઠા જોઈને ભોજલરામ બાપા આશીર્વાદ આપ્યા હતા જેના કારણે વીરપુરમાં અન્યક્ષેત્ર ચાલી રહ્યું છે જે બફાટમાં પ્રકાશ સ્વામીએ વ્યાસપીઠ પર બેસીને રઘુવંશી સમાજનું અપમાન કર્યું છે જેમાં મોહ ફરિયાદના સંતો જ નહીં અગાઉ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અવારનવાર ખોટી વાતો કરીને હિન્દુ ધર્મને બદનામ કરવાનો તથા ખોટી હિન્દુ ધર્મ વિશે ટિપ્પણીઓ કરી બફાટ વાતો કરીને રઘુવંશી સમાજનું તથા સંત શ્રી જનરામ બાપાનું અપમાન કર્યું છે માફી માંગે તથા માફી નહીં માંગે તો રઘુવંશી સમાજ દ્વારા આગળના સમયમાં ગાંધી ચિંડિયા માર્ગે ઉગ્ર આંદોલન કરાશે તેવી ચીમકી ઉચારી હતી અને અમે રઘુવંશી સમાજ માંથી આવ્યા છીએ અત્યારે અમારો આખો સમાજ આ તો અત્યારે સેમ્પલ છે

આ માણસ ને તમારે એટલો બધો છાવરવાની શું જરૂર છે શું આ તમે કરાવો છો આવું આવું જે એની ભાષણ છે તમારા ઓલા થાય છે જો તમે એને છાવરતા ન હોય તો આ માણસ કોઈ હિંમત નથી કે આ વસ્તુ બોલે એટલા માટે ખાસ કરીને એવી વિનંતી કરીએ છીએ કે જે એને આ બધું ટિપ્પણી કરી છે રઘુવંશી સમાજ ની લાગણી દુબાણી છે જલારામ ભક્તોની લાગણી દુબાણી છે એને આજે અમે કલેક્ટર ઓફિસ ની અંદર એક આવેદન લઈને આવ્યા છીએ કે આ આવેદન પત્ર આપીને અમે એટલી જ માંગણી કરીએ છીએ કે અત્યારે જે કઈ ફોન છે સમાજ લાગણી પણ એને ન્યાય મળે અને આ લંપટ સાધુ જલ્દી થી જલ્દી વેલી તકે જલારામ બાપાના મંદિરે વીરપુર જે મંદિરની ની અત્યારે ટિપ્પણી કરી છે જે મંદિર અપમાન કર્યું છે એ મંદિર આવી અને ત્યાં માથું નમાવીને માફી માંગી લે જો વેલી તકે આ વસ્તુ થઈ જશે તો અમારે કોઈ વસ્તુ આગળ કરવાની થાતી નથી નક્કર પછી આના આના પગલા અને પ્રત્યાઘાત બહુ ઉપર સુધી જશે અને ખાસ કરીને મોદી સાહેબને હર્ષભાઈને હર્ષભાઈ ને સીઆર પાટીલ સાહેબને એક ખાસ વિનંતી છે કે સાહેબ તમારા રાજમાં જો આવા આવા સાધુઓ આવા વર્તન કરી જાય અને હિન્દુ ધર્મ ને કે સનાતન ધર્મ ને લાંછન લગાડે એવી વાત કરે છે તો સાહેબ તમે પણ જરાક આની ઉપર ધ્યાન આપો અને અમને ન્યાય અપાવો